કચ્છની કુળદેવીમાં આશાપુરાના આંગણે આજે આશાપુરા રાજપૂત અતિથિ ગૃહ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સ્વર્ગસ્થ મહારાવ પ્રાગમલજી સાહેબ ત્રીજા અતિથિ ભવનનું ખુલ્લું મુકાયું હતું. સાડા ચાર કરોડની માતબર રકમ દાતાઓના સહયોગથી અદ્યતન અતિથિ ગૃહ આકાર પામ્યો હતો. કચ્છના દેશદેવી આશાપુરાના સ્થાનક માતાના મઢ ખાતે દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. ખાસ કરીને ચૈત્ર અને આસો નવરાત્રીના દિવસોમાં માઈ ભક્તોનો મહેરામણ માતાના મઢમાં ઉમટે છે. આવી પાવન અને પુણ્યશાળી ધરા પર આવતા અતિથિઓની સુવિધા માટે અતિથિ ભવનનું પુનઃ નિર્માણ કરી રાજપૂત સમાજે કચ્છની અતિથિ દેવો ભવ પરંપરાનું જીવંત દ્રષ્ટાંત પૂરું પાડ્યું છે. તેવું કચ્છના પવિત્ર તીર્થસ્થાન માતાના મઢ ખાતે સ્વર્ગસ્થ મહારાવ પ્રાગમલજી ત્રીજા અતિથિ ભવનના ઉદ્ઘાટન પ્રસંગે રાજ્યભરમાંથી ઉપસ્થિત ક્ષત્રિય સમાજના આગેવાનોએ જણાવ્યું હતું. કચ્છ રાજવી પરિવારની જન કલ્યાણની ભાવનાની પ્રશંસા કરતા ક્ષત્રિય સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે સમગ્ર કચ્છ જિલ્લો કચ્છના રાજવી પરિવાર માટે પોતાના પરિવાર સમાન છે. કચ્છમાં કોઈ પણ ક્ષેત્રમાં સેવાકીય પ્રવૃત્તિમાં કચ્છ રાજવી પરિવાર અગ્રેસર રહે છે. સ્વર્ગસ્થ મહારાવ પ્રાગમલજી ત્રીજા બાદ મહારાણી પ્રીતિદેવીએ પરિવારની સેવાકીય પ્રવૃત્તિને અવિરત રાખી છે. મહારાણી પ્રીતિદેવીના હસ્તે માઈ ભક્તોની સેવામાં વધુ એક સોપાન ઉમેરાયું છે. આશાપુરા રાજપૂત ક્ષત્રિય અતિથિ ગૃહ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સ્વર્ગસ્થ મહારાવ પ્રાગમલજી ત્રીજા અતિથિ ભવનના ઉદ્ઘાટન સમારોહનો પ્રારંભ ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્યથી કરાયો હતો. ત્યારબાદ કચ્છના મહારાણી પ્રીતિદેવીના હસ્તે અતિથિ ભવનનું ઉદ્ઘાટન કરાયું હતું. આ અવસરે લખપત તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજના ઉપક્રમે સમારોહમાં ઉપસ્થિત સમાજના આગેવાન મોભીઓનું કચ્છી અને ક્ષત્રિય સમાજની પરંપરા અનુસાર સન્માન કરાયું હતું. સ્વાગત પ્રવચન કરતા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ અતિથિ ભવનની રૂપરેખા આપી હતી અને દાતાઓનું તથા તન મન ધનથી અતિથિ ભવનમાં સેવા આપનારનું આભાર માનીને તમામ મહાનુભાવોનું શબ્દ સન્માન કરી આવકાર આપ્યો હતો. કુમકુમ તિલકથી મહાનુભાવોનું નાની બાલિકા દ્વારા સ્વાગત કરી ઢોલ શરણાઈના મધુર સ્વરો વચ્ચે અતિથિ ભવનને મહાનુભાવોએ શાસ્ત્રોક્ત વિધિ સાથે ખુલ્લું મુકાયું, ત્યારે ઉપસ્થિત જન સમુદાયે આશાપુરાના જય જયકાર સાથે મંડપ ગુંજી ઉઠ્યો હતો. ટ્રસ્ટના પ્રમુખ અને અબડાસા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ સંસ્થાની પ્રવૃત્તિઓ અંગે વિસ્તૃત વિગતો આપી હતી. તેમણે જણાવ્યું હતું કે માતાના મઢ ખાતે મા આશાપુરાનું મંદિર માત્ર ક્ષત્રિય સમાજ જ નહીં, સનાતન હિન્દુ સમાજની આસ્થાનું કેન્દ્ર છે. આ પવિત્ર મંદિરે દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ મા આશાપુરાના દર્શન કરવા પહોંચે છે. આસો નવરાત્રી પૂર્વ જિલ્લા બહાર ગુજરાત, મુંબઈ સહિતના ક્ષેત્રમાંથી લાખો પદયાત્રીઓ, સાયકલ યાત્રીઓ સેંકડો હજારો કિલોમીટરની કઠિન યાત્રા કરી પહોંચે છે. કચ્છના પ્રવેશદ્વાર સામખિયાળીથી છેક માતાના મઢ સુધી ઠેર ઠેર પદયાત્રીઓની સેવાના કેમ્પો ધમધમે છે. માતાજીના ભક્તોની સેવા એ દરેક કચ્છવાસીઓની ભક્તિનો એક પુકાર છે. ત્યારે માતાના મઢ ખાતે અતિથિ ભવન પણ માતાજીની ભક્તિનો જ ભાગ છે. મા આશાપુરાએ સમાજને જે આપ્યું છે તે માઈ ભક્તોની સેવામાં અર્પણ કરવાનો પ્રયાસ કરાયો છે. આવનાર વર્ષોમાં આ પવિત્ર સ્થાનક ખાતે યાત્રાળુઓ માટે સુવિધાઓમાં ખૂટતી કડીઓની પૂર્તતા કરવા સમાજ ક્યારે પાછી પાની નહીં કરે તેવું સમાજના મોભીઓએ પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું. સન્માન સમારોહ બાદ માતાજીના ભોજન પ્રસાદનો ઉપસ્થિત ભાવિકોએ લાભ લીધો હતો. સમારોહના અધ્યક્ષા અને ઉદ્ઘાટક મહારાણી પ્રીતિદેવી રહ્યા હતા. સમાધિ સંગઠન શક્તિ અને દાતાઓના ઉદાર દિલની ભાવનાને બિરદાવવામાં આવી હતી.
આ અવસરે સંતો મહંતોએ આશીર્વાદ આપ્યા હતા. રાજ્યસભાના સાંસદ અને પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે આશાપુરા માતાજી માત્ર ક્ષત્રિય સમાજના જ નથી, પરંતુ આખા દેશની દેવી છે. રાજ્યના પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે આ સ્થાન યાત્રાળુઓ માટે કાયમી ઠેકાણું રહે છે. ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે અહીં હંમેશા ધર્મની ધજા ફરકતી રહે છે. જામનગરના ધારાસભ્ય રીવાબા જાડેજાએ જણાવ્યું હતું કે સમાજની મહિલાઓ, યુવાઓ રચનાત્મક કાર્ય માટે આગળ આવે એ પ્રસંગ લોકો માટે પ્રેરણારૂપ છે. રાજકોટના ઠાકોર માંધાતા સિંહે જણાવ્યું હતું કે કચ્છના રાજવી પરિવારે સંસ્કૃતિ અને પર્યાવરણ માટે સદાય ચિંતા સેવી છે. તેની સુવાસ દેશ વિદેશમાં પ્રસરી છે. વાંકાનેર રાજવી પરિવારના કેસરી સિંહે જણાવ્યું હતું કે દેશમાં સનાતન ધર્મની ધજા લહેરાય છે. આશાપુરામાં દેશ વિદેશમાં આસ્થા સાથે આકાંક્ષાનું પ્રતીક છે. કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે માતાના મઢના વિકાસ માટે કચ્છ રાજવી પરિવાર સદાય તત્પર રહેશે તેવું જણાવ્યું હતું.
માતાના મઢ જે જૂનો ઉતારો હતો આપણો રાજપૂત ક્ષત્રિય સમાજનો, જ્યારે ભુજથી બાવા પધારતા, મદનસિંહ બાવા હોય, પ્રાગમલજી ચિતા ત્રીજા, ત્યારે બધા સમાજના અન્ય સમાજના બધા પત્રી દઈને આવે, પછી બધા અહીંયા ભેગા થાય, બધે મિટિંગ કરે ને બધા જમે, જમીને પછી અહીંયાથી ખુલ્લા થતા. તે પછી અહીંયા દર નવરાત્રિના અમારા રાજપૂત ક્ષત્રિય સમાજના દીકરા ભાઈઓ વડીલો નવરાત્રિમાં અહીંયા સ્વયંસેવક તરીકે કામ કરવા આવે, પણ બેસવા માટે ઉસવા માટે કોઈ જગ્યા નહોતી. આ જૂનો ઉતારો હતો નરિયા બે રૂમ, પણ એનામાં કોઈ સમાવેશ ન થાય. તો અત્યારે બધા સમાજે ભેગા થઈ અને એવું વિચાર્યું કે આપણે જૂનું જે ઉતારો છે એને સારી રીતે ડેવલપ થાય તો આપણે બધાને સગવડ થઈ જાય. તો એના માટે કચ્છ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા મહારાણી સાહેબે એકાવન લાખ રૂપિયા આપ્યા. પછી અમારા પરિવાર તરફથી સ્વર્ગસ્થ પ્રહલાદસિંહ જાડેજા સંસ્થાના પ્રમુખ હતા, એની ઈચ્છા હતી, પણ ભગવાનની ઈચ્છા પ્રમાણે એ પોતે દેવ થઈ ગયા. તો એની પૂછા એના દીકરાને બધા અમે બધા ભેગા થઈને એની ઈચ્છા પૂરી કરી. તે પછી જોરુભા રાઠોડ, પછી જોરુભા બાપુ અને અનેક બધા દાતાઓ એક એક રૂમના અને જે પોતાનો જથાશક્તિ પ્રમાણે આખા જિલ્લામાંથી આખા જિલ્લામાંથી દરબાર હોય, કોઈ પચાસ હજાર, કોઈ પચીસ હજાર, કોઈ પાંચ લાખ, કોઈ દસ લાખ, બધાએ આપ્યા. અને અત્યારે અઢાર રૂમ એસી બની ગયા અને ચાર રૂમ સાદા, અને બધી સારી એ વ્યવસ્થા અને તમામ જ્ઞાતિને આપીએ છીએ અમે. નવરાત્રિમાં ખાલી વ્યવસ્થા ન હોય, વહેલા આવી ગયો તો ઠીક છે, બાકી તમામ જ્ઞાતિને બારો માસ આપણે આપીએ છીએ. અને આજે જે એનું લોકાર્પણ હતું એનામાં કચ્છ મહારાજ મહારાણી સાહેબ હતા અને આપણા જે આ માતાના મઢના રાજા બાવા જોગેન્દ્રસિંહ બાવા એ પણ હતા, એમના હાથે થયું. અને અમારી સમાજના જે વડીલ એવા પૂર્વ મુખ્યમંત્રી આપણે શંકરસિંહ બાપુ તેમજ શક્તિસિંહભાઈ વાંકાનેર, કેસરીસિંહ બાપુ અને ધારાસભ્ય જયદ્રથસિંહભાઈ, ફતેહસિંહ ચૌહાણ સાહેબ, કીર્તિસિંહ વાઘેલા સાહેબ, જયદ્રથસિંહ પરમાર સાહેબ, અમારા કચ્છના રાજપૂત સમાજના પ્રમુખ અને ધારાસભ્ય ભચાઉ, રાપર રેવા વિરેન્દ્રસિંહભાઈ અને અમારા જ સમાજના દીકરી અને ધારાસભ્ય એવા રેવાબા અને કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહભાઈ અને અગિયારે અગિયાર તાલુકામાંથી બધાએ તાલુકા રાજપૂત સમાજના પ્રમુખો જે છે સમાજના એ બધા હાજર રહ્યા. કોઈ પછી એપીએમસી હોય, નગરપાલિકા હોય, જિલ્લા લેવલનો કોઈ ચેરમેન હોય અને જે જે સંસ્થાના અમારા પ્રમુખ છે, સોઢા સમાજ હોય, ઝાલા સમાજ હોય, રાજપૂત સમાજના જે અગ્રણી કહેવાય, અનેક અલગ પાંખો અલગ અલગ એ બધાએ અને મહિલા પાંખના ખાસ અમારા ચેતનામાં એવી રીતે. અને આ જે ટ્રસ્ટ છે અહીંયા માતાના મઢ, એનામાં ટ્રસ્ટી શ્રી ડેપર ઠાકોર સાહેબ, ટ્રસ્ટી શ્રી તેરા ઠાકોર સાહેબ, એમાં હું પણ છું. એવી જ રીતે અમારા ઘનશ્યામભાઈ અને લખપત તાલુકાના પ્રમુખ ક્ષત્રિય સમાજના જેતમાલજી, એવી રીતે જેઠવાભાઈ એ બહારના છે, ત્યાં જીએમડીસી નોકરી કરતા, પણ સવાયા કચ્છી થઈને એને બતાવ્યું, એને બધો અહીંયા જવાબદારી હિસાબ કિતાબ બધું રાખે. એટલે જે અમે ટ્રસ્ટી બધાએ મંગલસિંહભાઈ, સુજાનસિંહ સોઢા બધા ભેગા મળી અને સમાજે ખૂબ સાથ સહકાર આપ્યો. અને રાજકીય હોય કે કોઈ પણ હોય, ક્યાં પણ એમને કાંઈ ફેરફાર લાગે તો એમનું કાન પકડતા હોય, માર્ગદર્શન કરતા હોય, તો એમનું કચ્છ તેનો બત્રીસમો વર્ષને જ્યારે બેઠું છે તો એના માટે એમની કામગીરી અને જે કચ્છના હિત માટે જે કામ કરી રહ્યા છે હજી પણ વધારે કરે એવી હું એમને શુભેચ્છા આપું છું.
આજે ખૂબ આનંદની વાત છે કે માં આશાપુરા માતાજીને ત્યાં ખૂબ સરસ નવી વ્યવસ્થા, એક મોટો હોલ બન્યો, એનું લોકાર્પણ થયું. પ્રાગમલજી ત્રીજાની એક પ્રતિમાનું અનાવરણ પણ થયું. ત્યારે આ શુભ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેતા ખૂબ આનંદ થયો. આશાપુરા માતાજી એ કચ્છની કુળદેવી કહેવાય છે, જાડેજાઓની કુળદેવી કહેવાય છે. સમગ્ર સમાજના શ્રદ્ધાનું આ મોટું સ્થાન છે. માણસ ચોખ્ખા હાથ સાથે, પવિત્ર હૃદય સાથે આવે તો મા આશાપુરા એની આશા પૂરી કરતા હોય છે. હજારો વર્ષનો જેનો ઇતિહાસ છે, એવા આશાપુરા માતાજીના સ્થાનમાં આજે એક સારા કામમાં સાક્ષી થતા ખૂબ આનંદ થયો. આ એ જ વિસ્તાર છે જ્યાંના લોકોએ મને સમર્થન આપ્યું, માતાજીના આશીર્વાદ હતા કે અહીંથી ધારાસભ્ય તરીકે પણ કામ કરવાનો મોકો મળ્યો છે. ત્યારે એ નાતે પણ આ એક મત વિસ્તાર એ મારા માટે મોટો પરિવાર છે. અહીંયા એક નવું વિકાસનું કામ પ્રાપ્ત થયું છે એ વાતનો વિશેષ આનંદ છે. અને કચ્છના અનેક લોકોના પ્રશ્નો છે. હું આ તકે માના ચરણોમાં એ પણ પ્રાર્થના કરું છું કે કચ્છી માળું મહેનતુ છે, પરંતુ મુઠ્ઠીભર શ્રીમંત થાય, માલામાલ થાય અને સામાન્ય કચ્છની વ્યક્તિની સમસ્યાઓ વધે એ યોગ્ય નથી. માના આશીર્વાદ અને સરકારની સમજણ વધે કે લોકોના કામો જે છે થાય અને જેના પાસે ખૂબ છે અને જેના પાસે ઓછું છે એના વચ્ચેનું અંતર ઘટાડવા માટે અને કચ્છની જે સાચી જરૂરિયાતો છે એને પરિપૂર્ણ કરવા માટે સરકાર પણ જાગે. ખૂબ મહામૂલ્ય ખનિજ ઈશ્વરે કચ્છની ભૂમિને આપ્યું છે, પણ એનો અધિકાર એ કચ્છના લોકોનો ના રહે અને મોટા ઉદ્યોગપતિઓ જેમાંથી લાભ લે એ યોગ્ય નથી. કચ્છી લોકોનો અધિકાર પણ એમાં હોવો જોઈએ એવી આશા રાખું.